ધાનપુર તાલુકામાં ભીલ પંચ ધાનપુર દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ તારીખ 25/2/2024ના રોજ ધાનપુર તાલુકામાં ભીલ સમાજ પંચ દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત ધાનપુર તાલુકાના જિલ્લાના સભ્યો, તાલુકા સભ્યો, સરપંચો, ફળિયા પટેલ, પૂજારા તેમજ ધાનપુર તાલુકાના 90 ગામોમાંથી પધારેલા તમામ નાના મોટા યુવાનો હાજર રહ્યા હતા અને ભીલ સમાજ પંચ દ્વારા નક્કી કરેલી લગ્નમાં ખોટા ખર્ચા અટકાવવા તેમજ ડીજે દારૂ બંધ કરવામાં આવે તેવી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ધાનપુર તાલુકાના દરેક ગામોમાંથી સરપંચ, તાલુકાના સભ્યો, જિલ્લા સભ્યો અને ગામના હોદ્દેદારો, વડીલો, પટેલો, પૂજારાઓની સંમતિ લેવામાં આવી હતી કે ભીલ સમાજ પંચ દ્વારા આદિવાસી સમાજમાં ચાલતા કુરિવાજો અને ડામવા માટે સમાજના આગેવાનો, વડીલો આગળ આવે અને એમણે આપણા આદિવાસી સમાજની અંદર ચાલતા કુરિવાજો બંધ કરવામાં મદદરૂપ થાય અને સમાજને આગળ આગળ વધારવા તેમજ લગ્નમાં સમાજની રીતે રહેવા મુજબ લગ્ન પ્રસંગમાં વપરાતા વાજિંત્રો જેમ કે ઢોલ, શરણાઈ જેવા કે આદિવાસી સમાજમાં પારંપરિક રીતે ચાલતા જે તે જૂના રીતિ રિવાજો મુજબ ચાલવા માટે અને આપણા આદિવાસી સમાજની બોલી, ભાષા, રહેણીકરણી તે રીતે ચાલવું. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, દાહોદ.